ખુશી કોની રાહ જોઈ રહી છે?
ટપાલી કાકાની. ભાઈનો કાગળ આજે તો આવવો જ જોઈએ. મને તો ઉડીને ભાઈ પાસે પહોંચી જવાનું મન થાય છે.
માણસ ઉડીને પહોંચી શકે કે નહીં તેની તો મને ખબર નથી, પણ પહેલાના જમાનામાં કબૂતરોને ઉડીને સંદેશો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાની ખાસ તાલીમ આપવામાં આવતી હતી.
રાજા મહારાજાઓ તો પત્રો અને સંદેશાની આપલે કરવા માટે ખાસ દૂતો રાખતા હતા.
ખુશી, પણ એ જમાનો ગયો. હવે તો સંદેશો ઝડપથી અને ઓછા સમયમાં પહોંચાડી શકાય તેવા સાધનો હાથ વગા છે.
તું કયા સાધનોની વાત કરે છે? મને તો કહે.
તું ભાઈના પત્રની કાગડોળે રાહ જોયા વગર ઉપાડ ટેલિફોનનું રિસીવર અને લગાડ નંબર. પછી જો કમાલ, ભાઈ જોડે બેસીને જ વાત કરતો હોય એવું જ લાગશે. ગ્રેહામ બેલે ફોન આપણા માટે જ બનાવ્યો છે ને?
અરે, મને કેમ એવો વિચાર જ ન આવ્યો?
ખુશી, તારે ઊભા થવાની પણ જરૂર નથી. હું મારા સેલફોનથી જ ભાઈ સાથે વાત કરાવી દઉં.
પણ ઘણે દૂર અમેરિકા વાત થઈ શકે?
હા, આ કંઈ સાદો સેલફોન નથી, આ તો સેટેલાઇટ ફોન છે. આખી દુનિયામાં આનાથી વાત થઈ શકે છે.
જો તો બારણે કોણ આવ્યું છે?
તારા માટે ભાઈએ ચોકલેટ, ચોપડી અને ફૂલો મોકલ્યા છે.
અમેરિકાથી ફૂલો આવે તો કરમાઈ ના જાય?
અરે ગાંડી, ભાઈએ અહીંની ફૂલની દુકાનમાં ઈમેલ કર્યો હતો અને એ દુકાનવાળાએ આ ફૂલ મોકલ્યા છે.
અરે વાહ! પણ ફોનમાં આ શેનો અવાજ આવે છે?
આ તો ફેક્સ આવી રહ્યો છે.
ભાઈએ તને જન્મદિવસના અભિનંદન આપતો ફેક્સ કર્યો છે. તારા ટેલિફોન સાથે ફેક્સ મશીન જોડેલું છે એટલે ભાઈએ તેમના કમ્પ્યુટરથી કે ફેક્સ મશીનથી તને અભિનંદન પાઠવ્યા છે. આ છેલ્લે શું લખ્યું છે? તને ઈમેલ પણ મોકલ્યો છે એમ લખ્યું છે.
ઈમેલ આવ્યો છે? જલ્દીથી કમ્પ્યુટર ચાલુ કર, મારે ભાઈનો ઈમેલ વાંચવો છે. પણ માનવ, તને મારું ઈમેલ આઈડી ખબર છે? khushi@shardamandir.edu.
તે આજનું છાપું જોયું છે? જો, તેમાં તારો ફોટો અને જન્મદિવસના અભિનંદન આપ્યા છે.
ઓ બાપરે, માનવ, ટીવી પર તો જો, મારો ફોટો અને જન્મદિવસના અભિનંદનનો સંદેશ આવ્યો છે.
ભાઈએ તો કમાલ કરી દીધી. સંદેશા વ્યવહારના બધા માધ્યમો આવરી લીધા. છાપું, ટીવી, ફોન, ફેક્સ, ઈમેલ. હવે આપણે પણ કંઈ નવું કરવું પડશે. એક કામ કર, મારા આ ફોનથી તું એને ફોન કર. સાથે સાથે આપણે દાદા દાદી, મામા અને બહેનને પણ ફોન કરીએ. ટેલિફોનથી આપણે બધા સાથે ટેલિકોન્ફરન્સ કરી વાતો કરીશું. આવતા વર્ષે તો નવી 3G technology આવી જશે તો વિડિયો ટેલિકોન્ફરન્સ કરીશું, વાતો પણ કરીશું અને એકબીજાને જોઈ પણ શકીશું.
તો તો વર્ષગાંઠ ઉજવવાની મજા આનાથી પણ વધારે આવશે.